News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. એશિયા લેબેક્સ બે હજાર પચીસ, ભારતનું સૌથી મોટું પ્રયોગશાળા સાધનોનું ગાંધીનગર ખાતે પ્રદર્શન અને ઉદ્ઘાટન. પ્રયોગશાળાના સાધનો, વિશ્લેષણાત્મક ટેકનોલોજી, બાયોટેકનોલોજી, ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ઉપભોગ વસ્તુઓ માટે સમર્પિત ભારતનું સૌથી મોટું અને સૌથી વ્યાપક પ્રદર્શન એશિયા લેબેક્સ ખા- આજે ગાંધીનગરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ફેન્ઝા એક્ઝિબિશન્સ દ્વારા આયોજિત તેરથી પંદર નવેમ્બર દરમિયાન આયોજિત ત્રણ દિવસીય કાર્યક્રમ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાઈ રહ્યો છે અને તેમાં ભારત અને વિદેશના અગ્રણી વ્યાપા- અ, વ્યાપ- વ્યાવસાયિકો, સંશોધકો, નવીનતાઓ અને ટેકનોલોજી પ્રદાતાઓ એકઠા કરવામાં આવ્યા છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
સો લેબેક્સ ઇન્ડિયાની અંદરમાં આપણે અહીંયા ભેગા થયા છે અને અત્યારના જે પ્રમાણે આખું બધું માહોલ છે, ક્વોલિટી કંટ્રોલ ને રિલેટેડ બધા ઇક્વિપમેન્ટ જે બધા અત્યારે આપણે ડિસ્કસ કરવાના છે, તો અત્યારે મારે એટલું કહેવું છે કે કે આ એક જર્ની જે ચાલુ થઈ હતી ક્વોલિટી કંટ્રોલ માટેની, જે ઇન્સ્ટ્રુમેન્ટ માટેની, જે ઇન્ડિયા આપણે બધા બહારથી ઇક્વિપમેન્ટ બનાવતા હતા અને હવે અત્યારના આપણે ઇક્વિપમેન્ટ આપણે બનાવીને આપણે દે- બધા વિદેશોની અંદરમાં આપણે મોકલવાના છે. તો આ એક બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે આપણા માટે. હું ઇન્ડસ્ટ્રીની અંદરમાં છેલ્લા ચાલીસ વર્ષથી કામ કરું છું. લેબોરેટરીની અંદરમાં મેં જોયું છે કે લેબોરેટરીમાં ખાલી એક ટેસ્ટિંગ થતું હતું. હવે જેમ જેમ લેબોરેટરી ઇન્ડિયા આગળ વધવા માંડી, ઇન્ડિયા અત્યારે ફોર્ટી ટુ પર્સન્ટ અત્યારે મેડિસિન્સ એક્રોસ the world જ્યારે સપ્લાય કરતું હોય, તો ક્વોલિટીની ગુણ પ્રોડક્ટની ગુણવત્તા, એની ક્વોલિટી એ બહુ માન્ય રાખે છે. અને એ ક્વોલિટી કેવી રીતે ટેસ્ટ થાય, તો એના માટેના બધા ઇક્વિપમેન્ટ્સ જે અત્યારના પહેલાં ખાલી સાદા ઇક્વિપમેન્ટ હતા, અત્યારે એકદમ એડવાન્સ ઇક્વિપમેન્ટ છે. જેમ જેમ પ્રોગ્રેસ થતો ગયો એમ એમ રેગ્યુલેટર્સ બધા વધારે ને વધારે સ્ટ્રેન્થન થતા ગયા, વધારે વધારે ડિમાન્ડો આવતી ગઈ એ લોકોની. એ પ્રમાણે ઇન્ડિયા પ્રોએક્ટિવલી એ પ્રમાણે કામ કર્યું કે કે લેબોરેટરી ઇક્વિપમેન્ટ જે એફડીએના રેગ્યુલેશન છે, જે કોમ્પ્લેક્સ મેડિસિન્સ છે કે કોમ્પ્લેક્સ દવાઓ છે, એ બધાને પણ ટેસ્ટ આપણે અત્યારે ઇન્ડિયાની અંદરમાં આપણે કરી શકીએ છીએ. એના માટે આપણે ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહ્યા છે. એની અંદરમાં જેટલી પણ ફાર્મા કંપનીઓ છે, જેટલા પણ ફાર્મા પ્રોફેશનલ્સ છે, એ લોકોએ બહુ મોટું યોગદાન અંદર આપેલું છે અને એ યોગદાનને લીધે આ બધું અંદર અહીંયા એક જે એક્ઝિબિશન થયું છે, એમાં બધા વિચારો, બધા બધા નવા વિચારો, નવું ફ્યુચરમાં શું કરવાનું છે, એફડીએ શું કરવાનું છે, રેગ્યુલેટર શું કરવાનું છે, એ બધાની આપલે થશે. એટલે આ એવું પ્લેટફોર્મ છે કે જે ખૂબ જ જરૂરી છે કે જેની અંદરમાં જે પ્રોફેશનલ છે, ટેકનોલોજીસ્ટ છે અને ઇન્સ્ટ્રુમેન્ટ મેન્યુફેક્ચર છે, બધા એક સાથે ભેગા થઈને કામ કરશે.
कंपनीज इसमें आई हैं और जो कि मेजरली जो इंडिया के जितने भी लीडिंग ब्रांड्स हैं, वो सब इसमें पार्टिसिपेट कर रहे हैं, चाहे वो एनालिटिकल इंस्ट्रूमेंट्स के लिए हो, क्रोमेटोग्राफी इंस्ट्रूमेंट्स के लिए हो, माइक्रोबायोलॉजी के लिए हो, ग्लासवेयर के लिए हो।
तो सभी इसमें पार्टिसिपेट कर रहे हैं और इसमें जो हम विजिटर्स जो इनवाइट कर रहे हैं, सारा गुजरात से साथ साथ राजस्थान और मध्य प्रदेश को भी हम इनवाइट कर रहे हैं। लाइक इंडस्ट्री को जो हम इनवाइट इसमें देख रहे हैं, फार्मा इंडस्ट्री को हम देख रहे हैं, यहाँ पे इनवाइट कर रहे हैं और उसके बाद फूड एंड बेवरेजेस को हम इनवाइट कर रहे हैं। उसके बाद हम जो एजुकेशन इंडस्ट्री है, उसको इनवाइट कर रहे हैं और रिसर्च इंडस्ट्री को भी इसमें इनवाइट किया गया है। पाल सिंह और मैं एशिया लैबेक्स में एज अ डायरेक्टर इसको देख रहा हूँ और ये जो एग्जीबिशन है, ये लैब इंस्ट्रूमेंट्स के लिए एग्जीबिशन है, basically specially for Q C lab, analytical lab, for pharma, research, health care and education। और ये हमारा इन टोटलिटी उन्नीसवां शो है, बट गुजरात में हमारा आठवां शो है और ये इंडिया का सबसे बड़ा शो है लैब इंस्ट्रूमेंट्स के लिए इस रीजन में, वेस्ट रीजन में। और इसमें more than one eighty companies participate कर रही हैं, जो कि अपने लेटेस्ट इंस्ट्रूमेंट डिस्प्ले कर रहे हैं लैब के लिए, जो कि यूज होते हैं टेस्टिंग के लिए।
ખાસ.